નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? આજ તારીખ બાવીસ માર્ચ બે હજાર પચીસ રવિવાર, તિથિ નોમ અને આપ નિહાળી રહ્યા છો તાપીમિત્ર અખબારની YouTube channel tapimitranews. હવે મહત્વની ખબરો પર એક નજર. અંકલેશ્વરના રોડ પર જોખમી રીલ બનાવનાર સાત લોકોને પોલીસે ઝડપી પાડ્યા છે. રીલ્સની ઘેલછામાં અન્યના જીવ જોખમમાં મૂકી આરોપીઓ રીલ બનાવતા પોલીસે રીલના આધારે ઝડપી પાડ્યા છે. પોલીસે અસામાજિક તત્વોને કાયદાનું ભાન કરાવ્યું છે અને પોલીસે આરોપીઓ પાસે માફી મંગાવી છે. જોખમી રીલ્સ બનાવનાર દસ સામે પોલીસે કાર્યવાહી કરી છે. રીલ્સ બનાવનાર દસમાંથી ત્રણ સગીર હોવાનું ખુલ્યું છે. ફેસબુક અને whatsapp મારફતે સંપર્ક કરી ક્રિપ્ટોકરન્સીમાં ટ્રેડિંગ કરવાથી મોટો નફો થશે કહી ક્રિપ્ટોકરન્સીમાં રોકાણના નામે છ કરોડ સોળ લાખની ઠગાઈમાં ઓડિશા પોલીસે વરાછાના સભાયા પરિવારના ત્રણ સહિત પાંચને સુરત સાયબર ક્રાઇમ પોલીસની મદદથી ઝડપી લીધા હતા. ઓડિશા પોલીસે તમામના પાંચ દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ઝડપાયેલાઓમાં મૂળ અમરેલીના યુવાન, તેની પત્ની અને પિતાનો સમાવેશ થાય છે. સૌરાષ્ટ્ર રેન્જ હેઠળ આવતા રાજકોટ ગ્રામ્ય, શહેર સિવાય દ્વારકા, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગર એ પાંચ જિલ્લાઓમાં પોલીસે ચાર દિવસમાં બાવીસો સડસઠ અસામાજિક તત્વો, ગુંડાઓની યાદી તૈયાર કરી હતી, જેમાં પાંચસો ત્રેપન શખ્સોના રહેણાંક મકાનો ઉપર વીજ કંપની દ્વારા ચેકિંગ હાથ ધરાતા તેમાં ત્રણસો ઇઠ્યોતેર વીજજોડાણોમાં ગેરરીતિ મળતા તે કપાત કરાયેલ છે અને આ ઉપરાંત બસો સિત્યોતેર ગુંડાઓના બાંધકામોની ચકાસણી કરતા ગેરકાયદે જણાયેલા ઓગણીસના બાંધકામો પર બુલડોઝર ફેરવી દેવાયેલ છે. ઉપરાંત પાંચ ગુંડા તત્વો સામે ખાણખનીજ વિભાગ દ્વારા કાર્યવાહી કરાયેલી છે. ઉમરેઠની બેચરી બ્રાન્ચ પોસ્ટ ઓફિસમાં બે હજાર બારમી ચોવીસ દરમિયાન ફરજ બજાવતા પોસ્ટ માસ્તરે છવ્વીસ ખાતેદારોના અઢાર લાખ રૂપિયાની ઉચાપત કરી હોવાની ઉમરેઠ પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ છે. પોલીસે મૂળ દાહોદ જિલ્લાના ફતેપુરાના પોસ્ટ માસ્તર સામે ઉચાપતનો ગુનો દાખલ કર્યો છે. પ્રધાનમંત્રી જનઆરોગ્ય યોજના હેઠળ અત્યાર સુધી ગુજરાતના પાસઠ દશાંશ શૂન્ય પાંચ લાખ દર્દીઓ પાછળ ચૌદ હજાર નવસો બાવીસ કરોડ ખર્ચવામાં આવ્યા છે. આ યોજના હેઠળ સૌથી વધુ સારવાર ખર્ચ થયો હોય તેવા રાજ્યમાં ગુજરાત બીજા સ્થાને છે. આ ઉપરાંત ગુજરાતમાંથી છેલ્લા છ વર્ષમાં બસો તેત્રીસ હોસ્પિટલ આ યોજનામાંથી નીકળી ચૂકી છે. અમદાવાદના કુબેરનગર ખાતે તાજેતરમાં કાર શીખતી પંદર વર્ષીય સગીરાએ બ્રેકને બદલે એક્સિલરેટર દબાવી દેતા એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું. છેલ્લા એક વર્ષમાં ગુજરાતમાંથી જ સગીર વયના ડ્રાઈવર દ્વારા અકસ્માત સર્જવાની સાતસો સત્તાવીસ ઘટના નોંધાઈ ચૂકી છે. આમ સગીર વયના ડ્રાઈવર પ્રતિ દિવસે સરેરાશ બે જેટલા અકસ્માત સર્જે છે.
Rajasthan ના ભીલવાડામાં વર્ષોથી એક અનોખી પરંપરા નિભાવવામાં આવી રહી છે, જેમાં જીવિત વ્યક્તિને અર્થી પર સુવડાવવામાં આવે છે અને પછી વાજતે ગાજતે રંગો ફેંકીને આખા શહેરમાં તેની અંતિમયાત્રા કાઢવામાં આવે છે. ત્યારબાદ એક જગ્યાએ અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. જો કે, અંતિમ સંસ્કાર થાય તે પહેલા અર્થી પર સૂતેલો વ્યક્તિ કૂદીને ભાગી જાય છે. ભીલવાડામાં શીતળા સાતમ પર છેલ્લા ચારસો સત્તાવીસ વર્ષથી આ પરંપરા નિભાવવામાં આવી રહી છે. આ પરંપરાને ઇલાજી કા ડોલકા કહેવામાં આવે છે. હોળીના સાત દિવસ બાદ આ શોભાયાત્રા કાઢવામાં આવે છે. સીબીઆઈએ સુશાંત સિંહ રાજપૂત કેસનો ક્લોઝર રિપોર્ટ મુંબઈ કોર્ટમાં દાખલ કર્યો છે. સુશાંત સિંહ રાજપૂતનું બે હજાર વીસમાં અવસાન થયું હતું. લગભગ ચાર વર્ષ ચાર મહિના પછી સીબીઆઈએ ક્લોઝર રિપોર્ટ દાખલ કર્યો છે. સીબીઆઈએ રિયા ચક્રવર્તી અને તેના પરિવારને ક્લીનચીટ આપી છે. સીબીઆઈની તપાસ મુજબ સુશાંત સિંહ રાજપૂતના મોત માટે કોઈ જવાબદાર નથી. કેન્દ્ર સરકારે વિદેશથી ગેરકાયદે રીતે સંચાલિત ઓનલાઇન મની ગેમિંગ પ્લેટફોર્મની ત્રણસો સત્તાવન વેબસાઇટ અને U R L, uniform resource locator, block કરી દીધા છે અને આવા સાતસો પ્લેટફોર્મ હાલમાં તપાસ હેઠળ છે. કોઈ મહિલાને મૃત્યુ પામેલી માની લેવાઈ હોય અને કુટુંબે તેના અગ્નિ સંસ્કાર પણ કરી નાખ્યા હોય, તેની હત્યાના આરોપમાં ચાર જણા જેલની સજા કાપતા હોય અને તે મહિલા અઢાર મહિના પછી જીવતી આવે, તેના કુટુંબને કેવો આંચકો લાગે? મધ્યપ્રદેશના મંદસૌરમાં આવી જ ઘટના બની છે. તેના લીધે ફક્ત તેના કુટુંબ જ નહીં, આખા ગામને આંચકો લાગ્યો છે. આ હતા અત્યાર સુધીના સમાચારો. નવા અપડેટ સાથે જલ્દી મળીશું અને હા, YouTube channel સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.